ઓમ તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે જોઈએ કે દરેકના બે બે શરીર હોય છે. એક આ દેખાતું ભૌતિક શરીર અને એક આધ્યાત્મિક શરીર. જે આધ્યાત્મિકતાની જેને ખબર પડે એ પરમ શક્તિ અગર તો પરમાત્મા સ્વરૂપમાં ગણાય. બીજા ક્ષેત્રોમાં કોઈ પણ હોય અને જો આ ખબર ના પડે તો એ ભૌતિકતાના જીવદશામાં પરેશાન થાય. હવે આપણે જોઈએ કે આપણી મૂળ શ્રીમદ ભગવદ્ ગીતા જોઈ જોજો તમે, મહાભારતના અંદર પાછળના અગર તો વચલા ભાગમાં વચમાં ગીતા અધ્યાય લેવામાં આવ્યો છે. કારણ કે જો આ મહાભારતના કજિયાન વ્યવહારિક વાતોને આવું બધું ના લે, હા, તો આ ગીતાનો અધિકારી કોઈ નથી. અને આ નિમિત્તે કદાચ કોઈ શ્રવણ કરી લે. કહ્યું છે કે મહાભારતનું કુરુક્ષેત્ર યુદ્ધમાં, કુરુક્ષેત્રની ભૂમિકામાં આ ગીતા રચાયેલી. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા અને અર્જુન એનો અધિકારી એટલે નિમિત્ત બન્યો. તો અધ્યાત્મકમાં આપણી સાચી સમજણમાં અગર તો સિદ્ધાંતમાં આ વાત ના ઘેર બેહ તો આપણે પેલો સમય, એક પ્રસંગ અથવા તો કૃષ્ણ અને અર્જુન આવું કોઈક વ્યક્તિગત માની લઈએ, પરિણામે કદાપી એ મેળ પડે નહીં. પણ જ્ઞાનીઓનો, મહાપુરુષોનો, સંતોનો જે અક્ષરદેહ છે એ અક્ષરદેહમાં આવા પુરુષો પ્રગટ થતા હોય છે, જેનો કદાપી વિનાશ ના થાય એવા અક્ષરદેહમાં. પણ કુરુક્ષેત્રની ભૂમિકા કીધી એટલે આ માનવ શરીર એ એક ક્ષેત્ર છે. ક્ષેત્રજ્ઞમ ચાપીમાં વિધવી એ બાબતમાં માણ માનવ શરીર પ્રકૃતિનું એક ક્ષેત્ર છે અને એ ક્ષેત્રથી આધ્યાત્મિક એટલે આપણી ઉન્નતિ અને ભૌતિકતા એટલે આપણા વ્યવહારો, બે માર્ગ જો હચવાતા હોય તો આ માનવ શરીર છે. માટે કહ્યું છે કે ધર્મ ક્ષેત્રે ચ કુરુક્ષેત્રે, બે વસ્તુઓનું. હા, પણ હવે જોઈ લઈએ કે જે ગીતામાં મહાભારતનું અઢાર દિવસનું યુદ્ધ, તો બે બાજુ બે સેનાઓ હતી, એક કૌરવ સેના, એક પાંડવ સેના.
હવે એનો સિદ્ધાંત એમ થાય કે જે મુખેથી, મોઢેથી, અગર બાર બારથી, ઉપર ઉપરથી ધર્મની અને સત્યની વાતો કરતા હોય, ઉપર ઉપરથી બીજાને સંભળાવવા ધર્મની અને સત્યની વાતો કરતા હોય કે જાણે અમના સિવાય કોઈ સંત જ નહીં હોય, પણ એમના ભીતરમાં ઊંડે ઊંડે પોતાનો જ સ્વાર્થ રહેલો હોય તો માનવું કે આ કૌરવ સેના છે. ધર્મની વાતો કરે પણ અંદર પોતાનો જ સ્વાર્થ માટે કોઈ ને કોઈ કરતા હોય તો એ ચોખ્ખે ચોખ્ખું છે કે આ કૌરવ સેના છે. સામા પક્ષે કહીએ પાંડવ સેના, તો એ બહારથી કડવું સત્ય બોલતા હોય, બહારથી કડવું સત્ય જેવું લાગતું હોય, પણ એમના ભીતરમાં તો એ ધર્મની મર્યાદા છોડ્યા સિવાય કરતા હોય, માટે એ પાંડવ સેના છે. હા, કે ધર્મના માટે એ બધું કરતા હોય, બોલતા હોય, એટલે બોલવાનું અને અંદરનું અલગ પડી જતું હોય, પેલો બોલવાનું અંદરનું અલગ પડે. આ રીતે બે પક્ષોની સામ સામી સેના છે. જે ભીતરમાં ધર્મના માટે જ કરે છે એ પાંડવ સેના છે, અને ભીતરમાં પોતાના માટે જ જે કરે છે એ કૌરવ સેના છે. બીજો અર્થ થાય કે જે ફેશન અને વ્યસન આ જો છે એને કૌરવો જ કહેવાય. જો ફેશનો છે અને જો વ્યસનો છે એ કૌરવ સેના છે. પણ જો સત્ય, દયા, સરળતા, હા, જે સાત્વિક સદગુણો છે એ પાંડવ સેના છે. એટલા માટે આપણે ગીતાનો મૂળ સિદ્ધાંત કહેવાનો પરમાત્માનો ઈરાદો, લક્ષ્ય શું છે એ મારા તમારા માટે ઉપયોગમાં આવે અને આ જીવન સાફલ્ય સફળ બની જાય, એટલા માટે આપણે અહીં ભાગ પહેલો ગીતાનો સિદ્ધાંત વિચાર કર્યો છે. હા, એટલા માટે આપણે વિચાર કરીએ કે આપણો સિદ્ધાંત માનવ માત્રનો મૂળ હેતુ, ઈરાદો, આ જન્મ મળવાનું કારણ શું? હા, એ સિદ્ધાંત મુજબ પછી એમાં ત્રણ મત સામેલ હોવા જોઈએ. એક લોકમત, બીજો સંત શાસ્ત્ર મત અને ત્રીજો અનુભવ અગર તો વેદ મત. આ ગીતા એ વેદ મત છે.
અર્જુન વિષયોમાં જકડાઈ ગયો એ લોકમત છે. શ્રી કૃષ્ણ પરમાત્મા એને જે ગીતા કહે છે એ સંત મત છે. ગીતાનો અર્થ એ થાય, જેમ માખણનો તાવો ગરમ કરો એટલે ઘી બને, એમ ઘીને જ્યારે તાવો હા તાણે એ ગીતા બને. એમ ત્યાગ ભાવ જીવનમાં આવે, ત્યાગ ભાવ જીવનમાં આવે અને પારમાર્થિક ભાવ જાગૃત થાય તો માની લેવું ધર્મ સંસ્થાપનાર્થાય. આ માટે એને ગીતા કહેવામાં આવી છે. ગીતાનો અર્થ એવો નથી કે એક કોઈ પુસ્તક છે. હા, જ્યારે એ ગીતા હોંભળનારને વાંચનારને એમ થવું જોઈએ, હોંભળનાર માત્રને એમ થવું જોઈએ કે અમે અર્જુન છીએ, અને વક્તા હોય એના દિલમાં એમ હોવું જોઈએ કે હું જ કૃષ્ણ છું. તો માની લેવું કે એ વખતની ગીતા અદૃશ્ય નથી થઈ ગઈ, લોપ નથી થઈ ગઈ. અર્જુન ક્યારે થવાય? પાંચ વર્ષના બાળક જેટલો જેનો સરળ સ્વભાવ હોય, જેના દ્વૈત માત્રની ખબર જ નહીં, પાંચ વર્ષના સરળ નાના બાળક જેટલો સરળ સ્વભાવ હોય અને એંશી દિવાળીઓ જોયેલો વૃદ્ધ વડીલ જેટલો જે અનુભવયુક્ત હોય, આ બે લક્ષણ જેનામાં હોય, એંશી વર્ષનો અનુભવ એટલો અને સરળતા સ્વભાવ, તો માનવું કે એ આજનો અર્જુન છે. એ કુરુક્ષેત્ર હતું એ જ અર્જુન આજનો આ બે લક્ષણો માટે છે. બીજું નંબર, વિષયોના કાદવ કચરાના ગાળામાંથી ગારામાંથી આપણને જે બહાર કાઢ અને જે વાત આપણને ખબર નથી એ વાતની અલૌકિક વાતો આ લૌકિકતામાં લાવ અને આપણા ઉપર દયા કરે, એને કોઈ પ્રકારનો અહંકાર ના હોય તો માની લેવું એ શ્રી કૃષ્ણ મોજૂદ જ છે. કોઈ દિવસ શ્રી કૃષ્ણ મરે નહીં, અર્જુન કદી ગભરાય નહીં. આ સિદ્ધાંત ઘેર બે હતો એટલે આ સેનાનો વિજય એટલા માટે છે. બીજું આપણે આગળ કહીએ કે જેનો કર્મ, જેની ઇન્દ્રિયો ધર્મ માટે એક મિનિટ પણ જપ નહીં તો એ કૃષ્ણ કહેવાય, કહેવાય ને કહેવાય. એના અવતાર એટલા માટે કીધો કે જેમ વ્યક્તિનું માન વધે એમ વ્યક્તિ નિર્મળ બને, જેમ માન મર્યાદા પ્રોપર્ટી કોઈ પણ વધે એમ વ્યક્તિ નીચે આવે, નિર્મળ બને. જે નિર્મળ બને, નીચે આવે, ઓને અવતારવાદ કહેવાય. કોઈ બરફના ભેગો પડે નહીં. હા, એટલા માટે આનો અધિકારી અર્જુન અને કૃષ્ણ એ સમાન સિદ્ધાંતમાં આપણે આવીએ તો ગીતા એ હાલ ચાલુ પિરિયડ છે. બીજું આગળ આપણે જોઈએ જે ગુરુ છે એને પોતાની ફરજની ભૂમિકા પર આપવું પડે અને સેવક એટલે પારખની ભૂમિકાએ આપવું પડે. વિચાર કરો, કૃષ્ણ ભગવાને વિરાટ સ્વરૂપ બતાવ્યું તો એ વખતે ત્રણેય લોક એકી એક બ્રહ્માંડ એમના મુખમાં આવી ગયું. હવે મુખમાં આવ્યું તો કુરુક્ષેત્રની ભૂમિને એનું હું તમે બધા મુખમાં ના આવી જઈએ, કોઈ જગ્યા બાકી નહીં રહી. તો કૃષ્ણ ભગવાન અને અર્જુનજી ઊભા રહ્યા હતા ક્યાં? વિશ્વ તો એમના મુખમાં હતું, તો આ બે જણા કઈ જગ્યાએ ઊભા રહ્યા હતા? પૃથ્વી એ મુખમાં હતી. માટે અધિકારી વિચારશીલ સમજુ પુરુષ વિચાર કરે કે જે જગ્યાએ ત્રણેય લોક નથી એ જગ્યાએ પારખ કરવાની જગ્યા ભૂમિકા છે. જ્યાં કોઈ નથી વિચરતું, છે જ નહીં સૂર્ય ચંદ્ર તારા નક્ષત્રો જેવું હું તમે તમે કે નર નારી કોઈ, જ્યાં કોઈ નથી એ જગ્યાએ જે પારખ થઈને ઊભો રહે એ પારખ અર્જુન કહેવાય. હા, એ પારખ. અને જેને કોઈ પણ જાતનો અહમ સંચાર જ ના થાય અને ફક્ત પોતાની ફરજ બજાવી રહ્યા હોય એ રહ્યા એ શ્રી કૃષ્ણ સદગુરુ કહેવાય. એમ કૃષ્ણ અને અર્જુન પારખ અને ફરજની ભૂમિકા ઉપર ઊભા રહ્યા હતા, એમાં જગત નથી આવતું. આ સિદ્ધાંત સિદ્ધ થાય છે. આગળ જોઈએ, જે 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 દેહ જે જે દેહના વિષયો અને વિષયના ધર્મો એ બધું સદંતર દુનિયાદારીની એક એક નાની મોટી બાબતો જન્મથી મૃત્યુ પર્યંત જે જે દોષો ટૂંકમાં દ્વૈત માત્ર ઉત્પત્તિ સ્થિતિ લય એ બધું તો બુદ્ધિના મોય થાય છે. બુદ્ધિના મોય આ બધું આ વિશ્વ આખું છે ને એ બધું તમામ સારા શુભ અશુભ કે ગુણ દોષ કે જે કોઈ આપણને લાગતું હોય એ બહાર ક્યાંય નથી. આ બધું બુદ્ધિમાં થાય છે. હા, અને એ બુદ્ધિમાં જ થાય છે. માટે બુદ્ધિ એના હાલ પૂરતું કુરુક્ષેત્ર સમજવું સારું નરસું બે બુદ્ધિમાં જ થાય છે. વળી વિશ્વ સહિત જે જે બોલાય છે, દેખાય છે, વપરાય છે કે પછી કામમાં આવે છે એ તમામે તમામ આકાર વિકાર નિરાકાર આ બધું અનંત નામો સહિત કાર્યો ગુણ દોષ સહિત આ બધું પણ બુદ્ધિમાં જ થાય છે. એ બુદ્ધિ એ જ કુરુક્ષેત્ર છે. એ બુદ્ધિ સહિત, હા, આ બધી બુદ્ધિ સહિત જ્યારે ત્યારે તો ખતમ થવાની થવાની ને થવાની અવસ્થા થતોય માત્ર કુરુક્ષેત્રમાં ઉતર્યા એ બધા ખતમ થયા છે એ ઈરાદેથી લખ્યું છે.
બુદ્ધિ ક્યાં સુધી ચાલે એની હદ હોય છે. એટલા માટે માટે બુદ્ધિ એ કુરુક્ષેત્ર છે. વળી વિશ્વ સહિત, હા, એ બધું બુદ્ધિમાં જ છે. બુદ્ધિ ખતમ થવાવાળી, પણ બુદ્ધિ ઉત્પન્ન થયેલી છે માટે ખતમ થાય છે. બુદ્ધિ એ પણ ઉત્પન્ન થયેલી છે, વાસ્તવિકતા એ નથી. આ લશ્કર કોઈ પણ રહેવાનો નથી, કારણ કે સાચો નથી. માટે વળી બધો ખોટે ખોટો છે, માટે તેઓ ખોટો. જે બુદ્ધિ એ જ ખોટી છે, તો બુદ્ધિમાં જે ભાસ થઈ રહ્યો છે ને સાચું માન્યું છે એ માનનારા સાચા કઈ રીતે હોય? વાસ્તવિક બુદ્ધિ ખોટી તો અંદરનો સીન બધો માનેલો ખોટો, અને એને માનવા વાળો રીતસર ખોટો ખોટો ને ખોટો. ભલે કહેતો હોય કે હું સમજુ છું, મને આવડે છે, મને અનુભવ છે, હું અમુક અભ્યાસ કર્યો છે, હું બધાથી આગળ છું, હકીકતમાં વાસ્તવમાં આ બધું ઓલા રોંગ બધું ખોટું જ છે. વાસ્તવિકતા તો કોઈક અલગ વાત છે. અને જે જે બુદ્ધિની તાકાત છે એ તો બુદ્ધિની તાકાત આ વસ્તુ જે છે સિદ્ધાંત મત છે, સંતનો મત છે, અનુભવ ગમ્ય જે મત છે, એ તો આ બુદ્ધિની તાકાત બહારની વાત છે. બુદ્ધિ તો એક સીમા છે, હદ છે. નહીં ઘણી ફેર આપણા મોબાઈલો કોમ કરતા નહીં, આ એટલે એ કહી દે કે ભાઈ તમે ટાવર બહાર છો, હદ બહાર છો. એટલે હદ બહાર શું ચાલે છે ને હદ બહાર શું સિદ્ધાંત છે, હે, એ કવરેજ બહાર આ બુદ્ધિને ખબર ના પડે. એટલે બુદ્ધિ પણ સંતના સંપર્કમાં નથી. હા, માટે બીજી સાચી વાતને જો તમે જેનો એરિયા નથી એ એરિયાને બીજા એરિયાની વાસ્તવિક હકીકત વાત કરો તોય જેનો એરિયા જ નથી એ માણસ માનવા તૈયાર થતો જ નથી. એમ બુદ્ધિ ઉપરનો જે સિદ્ધાંત વિશે છે આપણી સંસ્કૃતિ, એ સિદ્ધાંતને માનવા હાલ બુદ્ધિ માનવા તૈયાર થતી જ નથી, કારણ કે ત્યાં જઈ જ નથી. હા, એટલે બુદ્ધિમાન એક હોય, બે હોય કે લાખો પીએચડી હોય, પણ બુદ્ધિમાનો આ બુદ્ધિનો વિષય નથી. માટે અધ્યાત્મ વાતને એ હસી કાઢશે, હસી કાઢ છે. અને જો હસી કાઢવા જેવી વાત હોય તો શું આપણા ઋષિઓ, મુનિઓ, વેદાંતિઓ, જ્ઞાનીઓ, શ્રી કૃષ્ણ, રામ આ બધા પાગલ હતા? તે ગુરુના પાસે જ્યાં હતા, કારણ કે એમની એ બુદ્ધિઓ કોમ નથી કરતી. પછી સદગુરુ પાસે જ્યાં તો બુદ્ધિ બહારનો આ વિષય, આધીનતા આપણામાં ના આવે, દાસભાવ નિર્મળતા ના આવે. ત્યાં સુધી આ શબ્દો સંભળાય ખરા, વંચાય ખરા, બીજાને કહીએ કે ખરા, પણ પોતાનામાં ઉર્જા પાવર ના આવે એટલે ના આવે, કારણ કે બુદ્ધિ બહારનો વિષય. વેદાંત કહે છે મતી ન લખે જે મતી લખે.
એટલે આગળ કહીએ, હા, કે જ્યાં બુદ્ધિનો પ્રદેશ પૂરો થાય ત્યાં આ ઉપરની બાબતોને પકડવા કે સમજવા બુદ્ધિ ના કરતો, બુદ્ધિ કોમમાં ના આવે પણ બુદ્ધિ કરતો હોય અતિ સૂક્ષ્મ વિચારો કરીએ, અતિ સૂક્ષ્મ વિચારવાન જે હોય, હા, વત્તા શુદ્ધ વિચારો હોય તો એ જ આ બુદ્ધિના ઉપરના પ્રદેશમાં જઈ શકે છે. આ વિચારધારા એ જ અર્જુનને આપેલી ત્રીજી ઓખ છે. વિચારધારા એ જે તત્વનો વિચાર કરી શકો છો. અરે સૂર્યના ઉપર એ તત્વ છે અને જળ, પાણી, અગ્નિ, વાયુ ને પાંચ તત્વ ને બધો તત્વ જ છે. હા, અને એ તત્વથી જેને લેવા દેવા હોય તત્વનો જે વિચાર, અર્જુન તત્વદર્શી એટલે તત્વ. પાણી તમે જુઓ, પાણી પાણી નથી પણ હાઇડ્રોજન ઓક્સિજન તત્વ છે. એવી રીતે જે તત્વ વિચારધારા જેની જાગૃત થાય એને ત્રીજા નંબરની ઓખ કહેવાય, એને ત્રિલોચન કહેવાય. અર્જુનને આ દ્રષ્ટિ આપી હતી. એનો પર્યાય નામો વિચારધારા છે, એનો પર્યાય નામો કોઈ ત્રીજું નેત્ર કે, કોઈ અનુભવ ઓખ કે, કોઈ ત્રિલોચન કે, કોઈ અંતરચક્ષુ કે, કોઈ પ્રજ્ઞાનમ ચક્ષુ કે, કોઈ જ્યોતિ કે, કોઈ દિવ્ય જ્યોતિ કે, કોઈ દિવ્ય નેત્ર કે, કોઈ લોચન કે, હા, કોઈ પારખની ભૂમિકા કે, હા, કોઈ વળી જ્ઞાનની ભૂમિકા કે, કોઈ પ્રકાશમણી કે, કોઈ શુરતા કે, કોઈ સમજણ કે, કોઈ એનો હૃદય હૃદય પ્રદેશ કે, હા, આ કોઈ વળી એનો ભાવ ઉર્મી કે, કોઈ અધિકાર કે અધિકારી કે, કોઈ માનવ કે, કોઈ સૂક્ષ્મ નેત્ર કે, કોઈ ત્રીજી આંખ, કોઈ સમાધિ, કોઈ અંતર્ધ્યાન કે, કોઈ ઊંડાણ કે, કોઈ દીર્ઘ દ્રષ્ટિ કે, કોઈ વૈજ્ઞાનિક શક્તિ કે, અગર તો ચેતના કે ઉર્જા કે, પણ એ આ બધાય એ પર્યાય શબ્દો જ છે. જેને ત્રીજું નેત્ર કહો, આ બધાય હવોના મત અનુસાર પર્યાય શબ્દો છે. વસ્તુઓ એટલી વિચારધારા એટલી બધી નથી હોતી. આમ જે જે ઉપમાઓ કે ઉપમાઓ અગર તો જે જે કહીએ છીએ એ સર્વ મૂળ એક સાત્વિક વિચારધારા એવું કહેવાના અર્થમાં જ કહેવાય છે. આગળ વિચાર કરીએ કે ઘણા મતપંથવાળા જે આ વાતના અધિકારી નથી અને આ વાતમાં ઉતર્યા છે, એવા મતપંથવાળા સૌ સૌનો મત મહાન બતાવવા માટે બીજાના મતને તોડીને પોતાનો મત ધારણ કરવા અને અગ્રેસર બતાવવા એ બીજા માર્ગની જે માર્ગો સિદ્ધ થતા નથી અને એ લોકોના આ અધ્યાત્મ માર્ગનો વિષય અગર તો ખબર નથી, એમને જુદા જુદા ફોટિયા પાડ્યા. એટલે મત પંથવાળા જે બુદ્ધિના શાશ્વત પ્રદેશો છે તેને અથવા તો શરીરના મોય, દાખલા તરીકે કપાળ, ભાલ, બ્રહ્મર, બે આંખોની વચ્ચે અથવા શૂન્ય કે પછી ખોપરીની જગ્યા, એના તળે, કોઈ છાતી મધ્યે, કોઈ નાસિકા ઉપર, કોઈ અણે અગ્ર ઉપર, આમ જુદી જુદી જગ્યાએ ત્રીજી આંખ છે. આવું ઉલટું જ્ઞાન બતાવતા થયા છે, કારણ કે એ પણ બુદ્ધિથી ઉપર ગયા નથી. એટલે જે નાશવંત છે એનાથી એ આગળ વિચાર કરી શકતા જ નથી. આ બધું નાશવંત દેહના મોય આવે છે, એથી આગા પાછા થતા જ નહીં. તો ચોખ્ખે ચોખ્ખી ખબર પડે છે કે એ રહ્યા એ વંચક જ્ઞાની અગર તો અનુભવ જ્ઞાની, પેલા સોરી વંચક જ્ઞાની, અનુમાન જ્ઞાની, હા, અગર તો પછી હોંભળ્યા હોંભળવાળા એવા જ્ઞાની. અનુભવ જ્ઞાની નાશવંતનો કદી વર્ણન કરે જ નહીં. હા, એટલે જેમ આપણે દાખલો એક લઈએ, એક ડુંગળી હોય અને ડુંગળી તમે એક એક પડ ખોલો, એક પડ, બીજું પડ, ત્રીજું પડ, એ ખોલતો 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 સૌથી નીચે બધાય પડોના છેક નીચે એક જેની બચ્ચું આવે, જેને બીજ કહેવાય, એ ડુંગળીની બચ્ચી કહેવાય. બચ્ચીનો અર્થ છે કે આ ઉપરનો ત્રણે બધો પળ ખોલી નાખો, દેખાતો, બોલાતો, વપરાતો, લખાતો, જેટલો જેટલો ઉપરનો તન મનનો ઓળખાણનો જેટલો કવર હોય એ બધો કરતો ખોલતો, ડુંગળીની જેમ ખોલતો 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 હવ નેચ અવશેષમાં જે બધાયનો અધિષ્ઠાન આધાર એ બચી જાય. બચી એટલે એ બચી જાય, કારણ કે પ્યોર વસ્તુ છે. આટલો બધો પડ તૂટે તાણે અંદરના મેલ અડે ને. હા, એમ આ બધા પડ તૂટી જાય તાણા અંદરની વસ્તુ કાયમ છે, નિત્ય શુદ્ધ જ છે, નિત્ય જ્ઞાનવાન બુદ્ધ જ છે. એને કોઈ જાતનું કશું ત્યાગ ગ્રહણ કે જાણવા ના જાણવાની તમન્ના થતી જ નથી. એ રીતે આપણું સત્ય સાચું સ્વરૂપ આપણે કોણ છીએ એ અર્જુન શ્રી કૃષ્ણ ભગવાન આ રીતે સમજાવે છે. એટલેથી એ બીચ એ બચ્ચું અંદર ડુંગળી મુક્તિ બહારથી ચોથી આવ્યું છે ના, એવી રીતે હું હે અર્જુન વા હું અર્થાત હું એનો સાચો લક્ષ્ય થાય છે આ દેહ નહીં, આ વર્ણન થાય છે એ નહીં, સ્વભાવ સિદ્ધ હું એનો લક્ષ્ય થાય છે આત્મા. હું આત્મા છું. આ નામની જગ્યા ઉપર શ્રી કૃષ્ણ બોલ્યા છે કોઈ દેહધારીઓને ધ્યાનમાં રાખીને નહીં, અર્થાત બોલી રહ્યા છે કે હે અર્જુન, હું કોઈ પણ કાળે થતો થયેલો કે થવાનો નથી. નાયમ ભૂતો ભવિતો વા ન ભૂય. અર્જુન, આ હું જે છે ને એ કોઈ કાળે થયેલી વસ્તુ નથી, થશે એવું નથી, આગળ થવાનું છે, થયું તું એવું નહીં. ભૂત ભાવિ વર્તમાન ત્રિકાળા બાદ સદા કાળ જેનું અસ્તિત્વ છે, જેના માટે શાસ્ત્રો વેદાંતો અને બધા હું તમે બધા તૂટી જા, હજુ મેળ પડતો નથી, હજુ અંત આવતો નથી. એ શુદ્ધ સ્વરૂપમાં અર્જુન કૃષ્ણ ભગવાન કહે છે કે હે અર્જુન, હું થયો નથી, થવાનો નથી, કોઈ કાળ એવો નથી, કોઈ જગ્યા એવી નથી કે જ્યાં મારું અસ્તિત્વ ના હોય. હું સર્વ જગ્યાએ છું, મારે કોઈ આપવા જવાનો કે આગળ પાછળનો વાયદો ના હોય. હું જન્મ મરણ પામતો જ નથી. માટે શત્રુ કે મિત્ર એવો આ હું અર્થાત મારે જ્ઞાનીઓને કશું જ રહેતું નથી. આ બુદ્ધિ તથા તેના પરદેશો નીચેનો કોઈ પણ સાધનો, બુદ્ધિ અને બુદ્ધિની હદ એ કવરનો એરિયા, એ કોઈ પણ સાધનો જેવા કે અગ્નિ, પાણી, વાયુ, પવન, હથિયાર, એ કોઈ પણ મને જાણી શકતો નથી, પણ હું એ બધાને જાણું છું. હા, એ કોઈ જ મને ના જાણે એવી જગ્યા ઉપર છું, એ જ હું છું. દાખલા તરીકે જેને અસ્તિત્વ કહેવાય છે, જેમ ફક્ત માણસ જ નહીં પણ આ હું એ શું છે એ જોવું હોય તો ખાલ ફક્ત માણસ જ હું એમ કે છે એવું નથી. અરે થાવર જંગમ જેટલો બધોય પોતાની સાબિતી હું છું એમ કે છે. એક પદાર્થ કહેતો હોય કે હું છું, પણ આપણે એને દિવાલે સમજી માનીએ. એ જ પદાર્થ કહેતો હોય કે હું છું, આપણે એને ઝાડ માની બેસીએ. એ જ પદાર્થ કહેતો હોય કે હું છું, એના આપણે આકાશ પૃથ્વી સૂર્ય માની બેસીએ. આપણી માન્યતા ખોટી છે, એ અસ્તિત્વ છે, એ કોઈક અલગ વાત છે. એટલે કોઈ જગ્યાએ એવું નથી કે અર્જુન જ્યાં હું ના હોય. આ વાત ઘેર બિહારવી એ તો ગુરુની સેવા, એવો સદગુરુ કૃષ્ણ સમાન અને એવી એમની કરુણા અને એમની કૃપા મેળવીએ તો આ વાતનો ઘેર બે. બીજા નંબરમાં આપણે જેને જાનવર કહેતા હોય એને ક્યાં ખબર ના પડે. અરે ભલે ખબર પડે ના પડે, નંબર બે, પણ તમે એક કૂતરાને મારવા જજો, એ તાત્કાલિક હું એને એની સાબિતી હુંથી જ આપે છે કે હું છું. એ થોડું કુરુક્ષેત્રમાં ગીતા હોભળવા જ્યું તું. બીજા નંબરમાં એક જડ વસ્તુ હોય અને જડ વસ્તુને કે ખબર ના પડે. અરે બધી જગ્યાએ પરમાત્મા હું નામથી વ્યાપક છે, જડ થળે એવું કશું નહીં. તમે કોઈ પણ એન્જિનિયરિંગ ચાલુ કરો, બાઇકથી માંડીને મશીન કે રિક્ષા કે મોટા મોટા સાધનો કે મોટી ફેક્ટરીઓનો એન્જિનો, એ એ શરૂ થાય ત્યાં હું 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 થાય જ છે. એ હુંનું અસ્તિત્વ જ છે. એ હુંને જડને કશું લેવા દેવા નથી. તમે એક લોબી દોરીનું લંગરિયું બનાવો, અને જોર કરીને ખેંચો ને ફેવરો જોરદાર, તો અંદરથી લંગરિયામથી અવાજ આવશે, હમ હમ હમ. આ ચો ઉપદેશ લેવા જ્યું છે? હા, આ ચો સેવક થવા જ્યો છે? અરે મધમાખીઓ ઉડે તો એ હુમ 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 થાય છે. અરે વહેતો બ્રહ્માંડમાં વહેતો પવન શું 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 અવાજ કરે છે, એ પણ કહે છે કે હું શું શું શું. આટલી કોમન વાત, આટલી જગ જાહેર વાત, શું થયું છે તે બુદ્ધિના બેડ મારી જીલો ને અને અભિમાનનું જે પોષણ કરી રહ્યા છે આ લોકોના આટલી શોર્ટ વાત સમજાતી નથી. વીજળીના ચમકારાથી એ ઓછી બાબત છે, કોઈ કર્મકાંડ ક્રિયા કશું જ નથી. પણ એવાના શરણે જતા રહીએ જેમ તમે એસટીમાં બેસી દો પછી હાથ પગ હલાવવા જ ના પડે, એ તો ડ્રાઈવર લઈ જાય છે, તમારે હું કોમ ઊભા ઊભા આગા પાછા થવું પડે. આવો તત્વદર્શી ગુરુ હોય, યુક્તિ પ્રધાન હોય, બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય હોય અને એના શરણે જતા રહો, કોઈ પણ જાતની કર્મ ક્રિયા કર્મ કે ધર્મ કે કશું આવતું જ નહીં. એ તો જેનામાં બેઠા એને જોવાનું આવે. લગ્ન કર્યો પછી એ ભાઈને હું હું જોશે, ભાઈ ચિંતા ના કરે, જે લઈ ગયો છે એને જોવાનું હોય. એમ આપણું જીવન સમગ્ર વ્યવહાર ચિંતા થતી નથી. શરણે જ્યાં એને ઉપાડી લીધો છે, એ અર્જુન તારો વ્યવહાર પણ હું ચલાવું છું. આવી આ ગહન વાત. હા, એટલે પોતાનાથી હું છું તો આ બધો છો. ભગવાન એવું કહેવા માંગે છે કે હું છું તો આ બધો છે, બ્રહ્માંડ છે, અને હું નથી તો કોઈનું અસ્તિત્વ જ નથી. હું નથી એવો પ્રશ્ન જ નથી તો કોઈનું અસ્તિત્વ નથી એવો પણ સંશય નથી. આમ શ્રી કૃષ્ણની જે હું નામની જગ્યા છે તેને તમામ રૂપો, તમામ નામો, તમામ ગુણદોષો વગરની છે. આ જગ્યામાં કોઈ દ્વૈતપણું છે જ નહીં, મારું બીજાનું પરનું વેગળું એવું છે જ નહીં. ત્યાં કોઈ પણ પ્રકારનો સંબંધો પ્રથમથી જ નથી. અર્જુનને સંબંધ તોડાવે છે એની બુદ્ધિમાં હતા, ભગવાન એનો સંબંધ તોડી અને યુદ્ધમાં અર્જુનજીને હગપણ આડો આવે. આ જગ્યા જેવી છે કૃષ્ણ અગર તો સદગુરુ બોલે, ત્યાં કોઈ સંબંધ જ નથી, એટલે નિસંબંધની વાત જ નથી, મિત્ર દુશ્મનતાની વાત જ નથી. એ બધું આપણી બુદ્ધિમાં ભરેલા છે, બખાડા છે. એ જગ્યા ઉપર ઉત્પત્તિ, સ્થિતિ કે પરલોય પણ નથી. એ બુદ્ધિ બહારની વાત છે, આ બધું માનેલું છે એના બહારની વાત છે. જગતનો એક દાડો પરલય થાન, એક દાડો ઓમ થાન, એક દાડો તેમ થાન, આવા આવા સમયો આવશે ને તમારા બાપનું થોડું જગત છે તે ભવિષ્ય બાકી રહ્યા હો. આ વાતને સમજી શકો ને? એટલા માટે આ લયને બહાર એ પણ બુદ્ધિની બહારની વાત છે. હા, જેમ ડુંગળીના બચ્ચાને જેમ કાયમથી શુદ્ધ બુદ્ધ મુક્ત હોય એમ આ હું નામની શબ્દ સ્વભાવ આ જગ્યા જ્ઞાની પુરુષો જે પોતાના ગુરુમુખથી બોલે છે એ વાતમાં તો કોઈ કસર જ નથી, પણ એના માટે કોઈ અધિકારી નથી. અને હવ હવની રીતે કોકના કોક આઈ એમ સમથિંગ, કોકના કોક થઈશું એમ આ વાત અવતારોના અવતારો જશે. પણ આપણે થઈએ છીએ ત્યાં સુધી આ વાતનો મેળ પડવો મુશ્કેલ છે, મુશ્કેલ છે. અને આપણો મેળ નહીં પડે એની ચોખ્ખી સાબિતી. આપણે કહો તમને ખબર નહીં પડતી તો ચોખ્ખો અહંકાર ઊભો થઈ જશે. કેમ ખબર ના પડે? અમે જિંદગી અમુક કાઢી, આ ચોખ્ખો અહંકાર જ છે. કુરુક્ષેત્રનો જ માણસ છે પણ કૌરવ પક્ષનો. એટલા માટે હું મારાથી બધો આ એકી એક છે ને, પવન પાણી ચંદ્ર આ બધો મને પોકતો તો નહીં, મને જાણતો તો નહીં, પણ મારા ભયથી આ લોકો એની ફરજ, જેમ રાજાની બીકથી તમામ રાજ્ય કર્મચારીઓ કોમ કરતા હોય નજરે ના પડે, એમ સમગ્ર બ્રહ્માંડનું કોઈ પણ તત્વ હોય એ બધોય આ હુંથી બીએન પોતપોતાની ફરજો બજાવી રહ્યો છે. એમને ગભરાટ છે કે જો નજરે પડી જઈશું અને ફરજમાં ભૂલ આવશે તો આપણો સસ્પેન્ડ કરી દેશે. આટલી સત્તા છે. હા, એટલા માટે કારણ કે આ આ વિચારધારા જ એવી છે. આ હું એ દેહ, દુનિયા, નામ, રૂપ તથા વિષય ધર્મ કે દ્વૈતપણું આવું એમાં કશું જ નથી. અરે સૂર્ય, ચંદ્ર, તારા, વિદ્યુત, અગ્નિ, અગર તો સમગ્ર વિશ્વ ઉથલ પાથલ થઈ જાય કદાચ, હા, રમણ ભમણ કદાચ થઈ જાય, તોય આ હુંને કોઈ પણ પ્રકારની અસર થતી નથી. માટે જ શ્રી કૃષ્ણે કહ્યું છે કે અર્જુન, બધાને હું જાણું છું પણ મને કોઈ જાણવા સમર્થ નથી. હવે આપણે ભાગ ગીતાનો સિદ્ધાંત રહસ્ય એક ભાગ આટલા પૂરો કરીએ, બાકીનો આગળ લઈશું. સદગુરુ ભગવાનનો જય.